ભાજપમાં કોંગ્રેસના નેતાઓને વધુ મહત્વ મળી રહ્યું છે. આ વાત અમે નથી કહી રહ્યા, પણ ભાજપના જૂના કાર્યકર્તાઓ કહી રહ્યા છે. આ વાત કહીને તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. નમસ્કાર, હું છું ચિંતાપુત્ર અનિલ. આપના પ્રદેશ કાર્યાલય અમદાવાદમાં પ્રદેશ અધ્યક્ષ ઇશુદાન ગઢવીની હાજરીમાં કેટલાક ભાજપના કાર્યકર્તાઓ જોડાયા. આપમાં જોડાયેલા કાર્યકર્તાઓની માનીએ તો તેઓ 40 વર્ષથી ભાજપમાં હતા, તેની સેવા કરતા હતા, તેના ઝંડા પકડતા હતા, તેના માટે ખુરશીઓ સાફ કરતા હતા. પણ જે રીતે ભાજપમાં કોંગ્રેસના નેતાઓની પ્રાધાન્યતા વધી તેનાથી મૂળ કાર્યકર્તાઓની અવગણના કરાઈ. હવે તેઓ નારાજ છે, પણ કરે શું? અને એટલા માટે તેઓ હવે સીધી રીતે આપમાં જોડાવાનો નિર્ણય કર્યો અને ઈશુદાન ગઢવીની અધ્યક્ષતામાં તેઓ આપમાં જોડાઈ પણ ગયા. ઈશુદાન ગઢવીએ કોંગ્રેસ અને ભાજપ પર પ્રહારો પણ કર્યા. તો સાંભળીએ જે કાર્યકર્તાઓ આપમાં જોડાયા તેઓએ શું કહ્યું.
આમ આદમી પાર્ટીમાં જોડાવાનું મારી વિચારધારા એક જ છે. સામાન્ય માણસથી ઉદ્યોગપતિ સુધીનું જે આજે ભાજપ સરકારમાં જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એ પરિસ્થિતિના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દરેક સામાન્ય માણસને બી સાચવે છે અને એમની વિચારધારા છે કે ભાઈ ઉદ્યોગપતિઓથી સામાન્ય માણસ સુધીની કે ઉદ્યોગ હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, તો દરેકને દરેક સુવિધા પૂરી પાડવાનો એમનો એક નિર્ધાર છે. એની વિચારધારાની સાથે અમે જોડાયેલા છીએ. અને અત્યારે જે સ્ટેડિયમનું નામ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલ હતું એનું નામ બદલી અને નરેન્દ્ર મોદી જે નામ રાખેલું છે એ પાટીદાર અત્યારે હાલ જે ખુલ્લા બહાર નીકળી અને આનો વિરોધ કરવો જોઈએ અને જે નામ સરદાર વલ્લભભાઈ પટેલ હતું એ નામ રાખવું જોઈએ. અને જો નરેન્દ્રભાઈનું નામ જો રાખવું હોય તો નવું સ્ટેડિયમ બનાવે, એનો અમારો કોઈ વિરોધ નથી. જય Bharat.
ભાઈ પટેલ 1980થી ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર્તા. પહેલાં ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લામાં ચાણસ્મા તાલુકામાં મારું દાંત કરોડી ગામ વતન હતું. ત્યાં 12 વર્ષની ઉંમરે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા તરીકે એક પ્રચાર કરી નાની ઉંમરે અરવિંદભાઈ પટેલ જેવાને 1980માં પ્રથમ વખત ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલ્યા હતા. એ પછીથી 1984થી 2025 સુધી નરોડા 78 અને ઠક્કર બાપાનગર 48 વોર્ડમાં જબરદસ્ત સનિષ્ઠ કાર્યકર્તા તરીકેનું કામકાજ કર્યું છે. કોઈ દિવસ પાર્ટીના કામ પાછળ પાછું વળીને જોયું નથી. પણ અત્યારે છેલ્લા 10 વર્ષની અંદરથી કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીએ ટેકાની ભાવે જે કાર્યકરોની ખરીદી કરી અને ભાજપના ગોદામમાં મૂકી દીધા છે, તેથી કરીને અમારા જૂનો માલ બિલકુલ કાર્યકરોની કોઈ ગણના થતી નથી અને ગુંગળામણ અનુભવી અને કાર્યકરનું અપમાન થતું હોવાથી ના છૂટકે આજ અમારે ગુજરાતમાં બની રહેલી નવયુવાનોની પાર્ટી આમ જનતા પાર્ટી આપમાં અમે સનિષ્ઠ કાર્યકર્તાઓ સાથે 101 જેટલા કાર્યકર્તા સાથે જોડાઈ જઈએ છીએ અને અમે પાર્ટીની તન મન પૂરી નિષ્ઠાથી કાર્યકર્તા છીએ. જેવું બીજેપીમાં 45 વર્ષ કામ કર્યું એવું આપમાં કામ કરીશું અને ખૂણે ખૂણે આપનો પ્રચાર કરીશું અને સાથે તમામ કાર્યકરોને લઈ અને હજુ પણ અમારી પાછળ ઘણા માજી કોર્પોરેટરો, ઘણા માજી કાર્યકરો, એક ધારાસભ્યો, એમનો પણ અમને ખૂબ ખૂબ ટેકો છે, પણ હાલ કોઈ જાહેરમાં આવતા નથી. આ અમારે શ્રી ગણેશ કર્યા છે 2009 વર્ષ 26ની સાલના અને હવે પાર્ટીમાં અમે તન મન ધન કામ કરીશું અને કોઈ પણ ઉમેદવાર હોય, ચાહે કોર્પોરેશનનો હોય, વિધાનસભાનો હોય, લોકસભાનો હોય, એને જંગી બહુમતીથી ઠક્કર બાપાનગર વિધાનસભામાં જીતાડીશું અને ગુજરાતના ખૂણે ખૂણે ક્યાંય પણ અમારે પ્રચારની જરૂર પડી છે તો અમે સમસ્ત પાટીદાર સમાજને, બીજા કાર્યકરોને, અગ્રણીઓને, સમાજના લોકોને લઈ અને અમે જોડે આવીશું.
વિચારધારાથી પ્રેરાઈને ઉત્તર ગુજરાતના પાટીદાર આગેવાન કે જેમણે પાટીદાર યુવા અગ્રણી છે એમાં કામ કર્યું છે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં કામ કર્યું છે, વિવિધ સમાજલક્ષી સેવાઓ અને સંસ્થાઓમાં કામ કર્યું છે, વર્ષો સુધી જનસેવામાં ભાગીદાર કરી છે એવા નરેશભાઈ પટેલ જે મહેસાણાના છે, તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું એમને દિલથી આવકારું છું. મિત્રો, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે કામની રાજનીતિથી આગળ વધી રહી છે. આમ આદમી પાર્ટી જ્યાં જ્યાં આગળ વધી રહી છે, જે લોકો એમાં જોડાઈ રહ્યા છે, બહુ મોટું પુણ્યનું કામ કરી રહ્યા છે. અત્યારે તમે જુઓ, અહંકારી શાસન થઈ ગયું છે રાવણ જેવું, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, શિક્ષણ આરોગ્ય છે એ તળિયે ગયું છે અને દારૂ ને ડ્રગ્સ ટોપ ઉપર છે. આજે તમામ લોકોએ જેમણે જેમણે ભાજપને મત આપ્યા છે, ભાજપ રિવર્ટ એને આપી રહી છે. શું ખબર છે બદલો શું આપી રહી છે? એના દીકરાઓને એક તો અભણ રાખી રહી છે, શિક્ષકોની ભરતી કરે નહીં અને ઉપરથી ડ્રગ્સ અને દારૂમાં એ યુવા પેઢીને બરબાદ કરી રહી છે. ત્યારે હું આજે નરેશભાઈ પટેલ અને આખી ટીમને અભિનંદન પાઠવું છું કે જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે. અને આ પ્રસંગે અમારા લોકસભા પ્રમુખ મહેસાણાના ભરતભાઈ પણ સાથે છે, આખી ટીમ છે અને હું સમગ્ર ટીમને પણ અભિનંદન પાઠવું છું કે સારા આગેવાનોને આમ આદમી પાર્ટીમાં આજે જોઈન કરવાનો અવસર. આમ આદમી પાર્ટીમાં દિવસે ને દિવસે એમની વિચારધારાથી માનનીય અરવિંદ KEJARIWAL જી અને કામની રાજનીતિથી પ્રેરાઈને ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. આજે મને ખૂબ આનંદ થાય છે કે વસંતભાઈ પટેલ જે ભાજપમાં 1980થી કાર્યરત હતા, એમણે સતત વિવિધ જગ્યાએ ભાજપના સંગઠનમાં એમણે સેવાઓ આપી અને એ અમદાવાદના ઠક્કરબાપાનગર વિધાનસભા હોય, અમદાવાદ હોય કે ઉત્તર GUJARAT હોય, વિવિધ જગ્યાઓ ઉપર એમણે આજે સેવા આપી છે. તેઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. મને ખૂબ આનંદ થાય છે કે વસંતભાઈ જેવા આગેવાનો જે સમાજનું પણ વિવિધ તબક્કે કામ કર્યું છે, સમાજના આગેવાન રહ્યા છે, પાર્ટીમાં પણ ભાજપમાં રહ્યા છે, એમણે એમની આખી કાર્યકર્તાઓની ટીમ સાથે આજે જોડાયા છે. એમના ભાઈ માજી કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. ભાજપમાં અત્યારે તાનાશાહી, અહંકાર અને ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે અને એટલે આજે જે જે લોકો સાચા ભાજપના અદના કાર્યકર્તાઓ હતા તે ભાજપમાં ગુંગળામણ અનુભવી રહ્યા છે. સાચી ભાજપ હવે રહી નથી, હવે લૂંટારી ગેંગ બની ગઈ છે. અને એટલા માટે જે સાચા કાર્યકર્તાઓ છે, સાચા આગેવાનો છે, એમણે પોતાને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ લોકોને સત્તા અપાવડાવીને અમે પાપના ભાગીદાર થયા છીએ, ત્યારે પાપનો પ્રાયશ્ચિત કરવા માટે ભાજપને ફરીથી હટાવવી પડશે અને હટાવી શકે એવી એક જ પાર્ટી GUJARATમાં છે જે આમ આદમી પાર્ટી છે. અને એટલા માટે આજે વસંતભાઈ જોડાઈ રહ્યા છે. હું વસંતભાઈને ખૂબ ખૂબ આવકારું છું અને વસંતભાઈ પણ બે શબ્દ કહેશે. જી.
આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.